નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વેરાવળમાં રામજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં અનેરો ઉત્સાહ વ્યાપી ગયો છે. આજે પ્રતિષ્ઠા મહોત્સવનો દિવસ છે, ત્યારે વેરાવળના ગ્રામ્ય શહેરીજનોમાં હરખની હેલી જોવા મળી છે. વેરાવળ, તાલાલા સહિત ગુજરાત આખું શ્રી રામના રંગમાં રંગાયું છે, જ્યાં બાળાઓએ પણ ભગવાન રામને વધાવ્યા હતા અને ભગવાન રામજીની શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. Bureau report, Nation Plus News, Veraval.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.